ભીડ ઉમટી પડી હતી. દરવાજા ખુલ્યા બાદ આખો દિવસ જળાભિષેક કરવાની પ્રક્રિયા ચાલુ રહી હતી. ભીડ જોઈને મેજિસ્ટ્રેટ અને પોલીસે ભક્તોને જળાભિષેક માટે લાઈન લગાવી હતી. બોલ બમ અને જય શિવના નારા લગાવતા ભક્તો બેરિકેટિંગ દ્વારા આગળ વધી જળાભિષેક કર્યું હતું. સમાચાર મોતિહારીથી છે, જ્યાં લાખો ભક્તોએ શ્રાવણના છેલ્લા સોમવારે અરેરાજમાં બાબા સોમેશ્વરનાથને જલાભિષેક કર્યો હતો. આ વખતે શ્રાવણ મહિનામાં 5 સોમવાર આવશે, તે એક શુભ સંકેત છે, જેના કારણે પૂર્વી ચંપારણના વિવિધ મંદિરોમાં દર સોમવારે મોટી સંખ્યામાં ભક્તોએ જલાભિષેક કર્યો હતો.
आज सावन का सोमवारी अंतिम है, भीड़ ज़्यादा है। 3 बजे से ही अभिषेक जल चल रहा है और काफ़ी संख्या में जल चल अभी तक चल रहा है। 7:30 बज रहा है। कम से कम तो 50-60 हज़ार से ऊपर आदमी जल चढ़ा के चला गया है।
મંદિર પ્રશાસન અને જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ખાસ કરીને મહિલાઓ અને વૃદ્ધોને વધુ મુશ્કેલી ન પડે તે માટે ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે, જેથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે મહિલા પોલીસ કર્મીઓ પણ વિવિધ સ્થળોએ તૈનાત કરવામાં આવ્યા છે, જેનાથી કોઈ અનિચ્છનીય ઘટના ન થાય.
हाँ, बाबा सही मांगे, हमको नौकरी वोकरी लगे और दुख सुख में थोड़ा।
कितने बजे आ गए हैं?
हम लोग 2 बजे आए हैं।
जलाभिषेक कर लिए?
जी, बहुत ज़्यादा भीड़ है जी, देख नहीं रहे हैं पूरे।
हम भी आए हैं पूजा पूजा करने के लिए।
कितने बजे से लाइन लगे?
2 बजे आए हैं।
2 बजे। जल
हाँ, जल चढ़ा लिए हैं।
ગત સોમવારે બાબા સોમેશ્વરનાથને જલાભિષેક કરીને ભક્તોએ ખુશી વ્યક્ત કરી હતી. રાત્રે 12 વાગ્યા બાદ ભગવાન ભોલેનાથના મંદિરનો મુખ્ય દરવાજો ખુલતાની સાથે જ ભક્તો બોલબમના